તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. મારી પાછળ તમે જુઓ, અમારી ટીમ બેઠી છે અને આજે એમનો આ શાળામાં છેલ્લો દિવસ છે. કેમ, તમને બધાને ખબર જ છે કે જો એક આ પહેલી બેઠી સંગીતા, પછી સીમા, કોમલ, સેજલ, જાનવી અને નિકિતા. છેલ્લે આ 6 જણાને જવાનું છે જામનગર ડીએલએસએસમાં ધ્રોલ ખાતે. તો એ લોકો હવે ત્યાંથી રમશે જામનગર વતી અને ત્યાં જ રહેશે, ત્યાં જ ભણશે. આપણી ટીમમાં નહીં રમી શકે. ઘણું બધું દુઃખ છે એમને છોડવાનું અને એ લોકોને પણ દુઃખ છે આ સ્કૂલ છોડવાનું. પરંતુ તમને બધાને ખબર જ છે કે જો આપણા ખેલાડી બહેનોનું ભવિષ્ય સારું થતું હોય, એમને ભવિષ્યમાં સારા લાભ મળતા હોય, તો આપણે એમને આગળ મૂકવાની જવાબદારી આપણી છે, ફરજ છે આપણી. તો એવું માની અને બધાને આપણે હવે મોકલવાના છે. પહેલાંથી જ આપણી 6 બહેનો, 7 બહેનો ત્યાં છે અને 6 આ જશે એટલે 13 થશે. તો એ લોકો ત્યાં જઈને સારું રમે એવી આશા સાથે એમને કાલે મૂકવાના છે. કાલે મૂકવા જવાનું છે. કોણ જવાનું છે હજુ સુધી ખબર નથી, પરંતુ લગભગ કાલે 100% એમને જવાનું જ છે. તમે અમારી ચેનલમાં વિડીયો જોતા રહેજો, ત્યાં જઈને પણ વિડીયો બનશે. ત્યાં જે આપણી બહેનો છે એ શું કરે છે અને કેવી રીતના રહે છે એ પણ તમને બતાવીશું. તો હવે આપણે આમની સાથે થોડી વાત કરી. તો સૌથી પહેલાં સંગીતાબેન બેઠા છે. સંગીતાબેન, કેવું, મજામાં? જો બિચારાને દુઃખ છે પણ કાલ જવું તો પડશે જ. સંગીતા, જવું છે? સંગીતા, જાવું? હવે સંગીતા જવું છે ને? જવાનું જવાનું. જો સંગીતા બિચારી છે ને રોવા મળી. જો લીલી પીળી ઓખું થઈ છે સંગીતાની, ભલે હસતી હોય પણ રોવા મળી. સીમા, જવું છે ને? હા, કાલ જવાનું. કોમલ, જો ભાઈ અમારે કોમલ વગર છે ને અમારી ટીમ એકદમ હુની પડી જાય. કોમલ પછી અમારે સંગીતા એકદમ સદાબહાર ખેલાડીઓ હતા. ગમે તેવી પરિસ્થિતિમાં બધાને ખુશ રાખતા હતા, એમ ને સીમા? કોઈ દાડો આ લોકોના મોઢા પર ટેન્શન હતું? તો હવે અમારે છે ને કોમલની ગેરહાજરી વર્તાશે અહીંયા, પણ કંઈ નહીં, આપણે કોમલને બધા વેકેશનમાં આવશે એટલે અમારી ટીમ સાથે રમશે બધા. રમશો ને કોમલ? હા. પછી બીજા ક્યાં છે? જો બે આ બેઠા, આ બાજુ જો, ઓય આ બાજુ જો.
એ તાજકી પણ સાહેબ
જો જાનવી અમારે કેપ્ટન અંડર 14ના, નિકિતાબેન બેઠા છે. સેજલ, આ જો પાછળ સેજલ હંતાય છે, શરમાય છે બહુ.
ગીલી ગીલી.
જો ભાઈ હંતાય છે, બધાને દુઃખ છે એટલે છે ને બધા ચિંતામાં છે થોડાક અને થોડા દુઃખી છે, પણ કંઈ નહીં, આ બધાને આપણે કાલે સુખ શાંતિ ફોલાઈ અને ત્યાં મૂકીને આવતું રહેવાનું છે. નહીં બોલાવવાની જરૂર ને એ તો. હા સીમા, સીમા, ઓ સીમા, હા, કોમલ, કોમલ અમને અનુભવ નહીં.
બોલા સાહેબ જાય ને.
જો કોમલિયન તો અનુભવ છે, એટલે સેજલનો ફૂલ અનુભવ છે, પૂછો. અને સીમા એકલો જ નવો છે, બીજું કોઈ છે ને એવું છે ને? એટલે
પણ ભૂલ આવે કે તમે નેનો છોકરો છો?
સીમાને એવું જ છે કે અહીંયા જેવું છે ને એવું ત્યાં જ હશે. પણ સીમા છે ને હાલ તો હસે છે, પરંતુ 2 દિવસ પછી અહીંયા જઈને રોવાનું ચાલુ કરશે.
સારું સાહેબ, અમે
તારે હારે બધા છે ને સીમાને સોની રાખશે.
સાહેબ, હું એ સોની ના રાખું ને મને ક્યાં દુઆ આયો અરે કત્તી મુતર ના રાખો.
કઈ નહીં,
હા, ત્રીજું ત્રીજું
જો આ બધા તો અનુભવી છે, વડોદરા જઈ જઈને પાછા આવેલા.
પેલા તો બોલવાનું કહો.
એક આ બેઠા દાઉદ.
નિકિતા નિકિતાને જાનવીને છે.
હા, તમે શું બોલે સંગીતા? પણ તમે કશું બોલે જ નહીં.
સાહેબ બોલે તે સાહેબ યાર એકલું તો
શું કેવરાવું કહો તમે? કોઈ કેવરાવું, શું કેવરાવું?
રોહની ને જલેબી ફાફડા ફાફડે.
હવે નિકિતાને તો કોઈ ટેન્શન નહીં. જો
માપો સાયકલ વાળી દેશે.
ચાલો, કઈ નહીં, હાલો કાલે વિડીયો બનાવીશું આપણે, જેવી ગાડી આમની ઉપર છે ને પછી કે પહેલાં.
પણ ધંધો આમ કહો.
ચાલો, આજે છેલ્લો દિવસ આ હોલમાં રમી લ્યો. અહીંયાથી રમવાની શરૂઆત કરી હતી આ હોલથી ને આ મેદાનથી. અને એમના સફળતાની વાત કરીએ તો એમને એક રાજ્ય કક્ષાએ સિલ્વર મેડલ જીતેલો છે. આ બધા સિલ્વર મેડલ વિજેતા ખેલાડીઓ છે અને 3-4 વખત સ્ટેટ લેવલ સુધી રમવાનો અનુભવ છે. અને હવે ત્યાં ડીએલએસએસમાં જઈ અને નેશનલ પણ રમશે આમાંથી, અને ગુજરાત ટીમ ચેમ્પિયન બને એવી શુભકામનાઓ સાથે સીમા. <laughs> ચાલો તાર.